કોન્ટ્રાક્ટર બનવા માટે પ્રોત્સાહન Encouragement to become a contractor. શું તમે તમારી કારકિર્દીમાં આગળનું કદમ ઉઠાવવા માટે તૈયાર છો? શું તમે શ્રમિકથી એક કોન્ટ્રાક્ટર બનવા ઈચ્છો છો? આ વિચાર તમને અઘરો લાગી શકે છે, પરંતુ પ્રશિક્ષણની મદદ વડે તમે એક સારા કોન્ટ્રાક્ટર બની શકો છો. નાના કોન્ટ્રાક્ટર બનવાનો વિચાર કેમ કરવો જોઈએ? નાના કોન્ટ્રાક્ટર હોવાના લીધે તમે તમારા કામનો દર પોતે નિર્ધારિત કરી શકો છો, એગ્રીમેન્ટ ઉપર વાતચીત કરી શકો છો અને અંતે તમારા કામની કિંમત નિર્ધારિત કરી શકો છો. નાના કોન્ટ્રાક્ટર તરીકે તમારી ક્ષમતાઓનું પ્રદર્શન કરીને તેને વિસ્તારવાની તક મળે છે. આવો જાણીએ કે તમે પોતાનામાં આ પરિવર્તન કેવી રીતે કરી શકશો. બાંધકામના વ્યવસાય સાથે સંબંધિત વર્કશોપ અથવા પ્રશિક્ષણમાં ભાગ લો. શીખવવામાં આવેલા કૌશલ્યને આત્મસાત કરો. કન્સ્ટ્રક્શન ક્ષેત્રમાં અનુભવી કોન્ટ્રાક્ટરો, સબકોન્ટ્રાક્ટરો અને બિલ્ડર સાથે જોડાઓ. વધુમાં વધુ લોકોને મળો અને નવું કામ લેવા માટે પોતાની રજૂઆત કરો. એક નવા વ્યવસાયની યોજના વિકસિત કરો. પોતાના લક્ષ્યો, વ્યૂહરચનાઓ અને નાણાકીય અંદાજપત્રનું માળખું તૈયાર કરો. બાંધકામના વ્યવસાયના કાયદાઓ અને પેપરવર્કના પાસાઓથી ખુદને પરિચિત કરો. અનુપાલન એ વ્યવસાયમાં સંચાલનની એક પ્રક્રિયા છે. પોતાના વ્યવસાયના શરૂઆતના તબક્કા માટે બચત કરો અને યોજના બનાવો. જ્યારે તમે તમારો વ્યવસાય સ્થાપિત કરશો ત્યારે નાણાકીય સહાય મળવાથી તમને સ્થિરતા મળશે. નાના કોન્ટ્રાક્ટર બનવાની સફરમાં આ બાબતો તમને આગળ વધવા માટે જરૂર પ્રેરણા આપશે.